ગાયો ચરે લાગજા. આયે મારે સાહેબ મારો આવશે. સાહેબ મારે સાહેબ મારો આવશે. છે એ તમે જાઓ તઈ અને તઈ જઈ અને જુઓ. તકે પણ ખબર કેવી રીતે પડે? તકે જે ગાય જે ભગવાન છે ને એ કે સોના શીંગડી અને માથે ઘંટડી કરે એવું હથેળી હશે કે કે હારું જેસલ કે આ વખત કે ખબર પડશે
શીંગડી છે માથે. ઓળખી પાડો. સોનાનો ઘંટ અને સોનાની શીંગડી છે.
શીંગડી. એટલે પછી હેર્યા જેસલ તઈ જઈને બધી ગાયો જોઈતા બધાની હરખી દેખાય,
બધાને એવું. બધાને બધાને ઘરે ઘરે સોનાનું.
બધાય ઘરે. અને જે ભગવાન હતા ને ત્યાં પેલા કીચડમાં તૈયાર હોટે. જેસલ રાજા બધે ફરી વળ્યા અને પછી ત્યાં કે ખાડામાં તક આવા ધંધા તો મારો સાહેબ હોતો છે કે એટલે આવ હોય નહીં.
એ ના હોય, એ ના હોય. નહીં.
એટલે જેસલ રાજા પાછા તેથી પાછા જયા જઈ અને પછી તોરા સતીનું શું કહે છે?
પાછા આયા.
તારા રે સાહેબને મને લેરો લાગી. તારા રે સાહેબને મને લેરો લાગી. અને ઓજે રાજા સાધુ તેડાવો લાગ્યા. આયે મારે સાહેબ મારો આવશે.
આય મારે સાહેબ મારો આવશે.
રામદેવજી ભગવાન
ભગવાનનો જય. થોડા સતી બોરો મને ના બનાવીશ અને કે તારો સાહેબ મને બતાય. જેસલ થોડા સતીએ વિચાર કર્યો કે આ બધે ફરી વળ્યા છે, હવે કઈક મેર આવશે. તાર તોરા સતી જેસલ રાજાને કહે છે કે હે જેસલ રાજા, ગામે ગામ કંકોત્રી લખી અને બધા જે સાધુઓ છે એ બધાને બોલાવો અને એની અમે મારો સાહેબ આવશે.
બોલાવો. આવશે.
ત્યાં કે ઓળખાણ કેવી રીતે પડે? તારે કહે છે હાથમાં કમંડર,
માથે મુંગટ રાખો.
માથે મુંગટ, હાથમાં કમંડર ને કે એ મારો સાહેબ આવશે.
આવશે.
ત્યાં કે એની ઓળખાણ પણ છે. કંકોત્રીઓ બધે લખી લખીને બધા સાધુઓ તો પછી જેસલ રાજાની રીતે નહીં કે હાલો તોરા સતી થઈ છે એટલે કે આવો સમય તોરા સતીએ રચ્યો છે.
ચાલુ થઈ ગયા આબાના. હા, છે.
એટલે સાધુ બધા ગામે ગામથી ચાર લાખ સાધુ ભેગા થયા.
આયા કર્યા.
હા, ભેગા થયા એટલે પછી બધા કૂદે, પછી અમારા જયભાઈ જેવા કૂદે, લાત મારે કે હું ગામ મારો ખાવું છે,
જમવાનું તો જોવે ને.
હવે જમવાનું તો કઈ થતું નહીં, કે આ કેવું? એટલે હવે તૈયાર આગળ બધા કંકોત્રી આલ દીધી. સાધુ બધા આવી ગયા. તોરા સતી વિચાર કરે છે કે સાધુ આયા આવશે એટલે કે અમને જમવાની સગવડ તો કરવી પડશે ને.
કરવી પડે.
એટલે જેસલ કે હવે સીધું લાવવાનું, એ કે લઈ આવો. કે જો મારે કોઈ ગામે ઓળખતું છે નહીં, મારી પહેલેથી છાપ છે એટલે મને કોઈ હાલે નહીં.
નહીં નહીં
તોરા સતી તો સતી હતો એટલે પેલું સતીત્વ એમનું લજવાય એના કારણે વિચાર કર્યો ભાઈ હું બધે કંઈક જાઉં. બજારમાં જાય એટલે કોઈ ધીરા દીધી ના.
નહીં.
તાર તૈયાર આગળ બજારમાં એક સધીર વાણિયો કરીને હતો. એ વાણિયાની તો અનકકારી થઈ કે છે લાયક આ સતી છે, જો મારે ઘેર આટલી રાત રહે તો હું એમને સીધું આલું.
હાલો
થઈ ગયો હતા. પછી કે છે થોડા સતી કે સીધું તમારે જે જોવે આ લોકો, મારી આટલી શરત. તો કે જાઓ મને મંજૂર છે.
છે.
તા કે મંજૂર છે એવું નહીં, જેસલ જો તમને મેળવા આવે તો બરાબર, નહીં તો આ તો જટ મને હવ પાડે દે. તો કે જાઓ એ એવું થશે કે.
મારી દે કિલવાડ
એટલે તઈ સીધું લાવીને પછી બધું તૈયારી કરીને રહોડાની તૈયારી કરી.
કરી.
જેસલ રાજા બીકના માર્યા પેલું ખાવું તો કે આ મારે જવાબ શું આલવો? તો તઈ આપણે પેલા ખાટી વાંબલીઓ હતી બે, એવી બે વાંબલીઓ વચ્ચે પોલું.
આ તો ખારો પરીક્ષા
જેસલ રાજા મય જઈને હતાઈ ગયા. હતાઈ ગયા. હવે તોરા સતીએ બધું તૈયારી કરીને પાછા અમારા બ્રાહ્મણોને બધાને બોલાવીને પછી હારાજ્યા હતા એમને રહોડું ભરવાનું આપ્યું.
આરાધ્યા બધા હતા ને. ચાલુ
રહોડું એટલે ચૂલો હરગો મારી ધુમાડો નહીં કરવા માંડ્યો.
મળ્યો.
એટલે જેસલ રાજાએ જોયું કોરી જ્યારે રહોડું થાય છે, આવું હરગો નહીં નહીં કરી તો ત્યાંથી પછી નીકળ્યા, ફરવા મળ્યા હતા તો તેના રહોડું બધું થાય છે થાય છે.
ધુમાડો નીકળ્યા નીકળ્યા
બધી તૈયારી કરી. હવે ત્યાં આગળ હે જમાડ્યા અને જમાડીને પછી જેસલ રાજા કહે છે કે હે તોરસેતી, આ મને કે ભૂવાળો ના ભમાઈશ ને ત્યાં મને તમારો સાહેબાની રડ લાગી છે, માટે તમારો સાહેબો બતાવો.
બતાય.
ત્યારે
એ અમે આપણે ખાટલો અમે વરાજા જોઈ હતી તો પોલા
એની જ વાત કરી ને એવું કર્યું.
એટલે અમે એની ઓપાની એક
આકારમાં વાપા હતી ને બે
એ હતી એ
હતી લાઈન
હતી વચ્ચે હતી ઓલી
આ થાય
લાઈન હતી તને અહીંયા અહીં વખત થયેલી હતી પોલી.
ચકડા ઓલી છે ને ઓલી હલકા કઈ કોલસા બનાયા હતા.
જાય એટલું હાય ફરો નહીં જાય કઈ.
હા, બીડી હરખાઈ કારણ કે અમને પંદર સાલ મારું કપડું આપણું પૂરું
હા સરકાર, તમારે કામ જોઈએ મૂકી દે.
હા આવું
નહીં ગયો બરાબર બરાબર નહીં.
આપણે જોયું હતું એટલે કહેવું તો પડે ને.
અમે જોયું છે એટલે કહેવાનું તા.
એવી જ પોલી પણ આમ મય ઉપર જઈને બેઠો બેઠો જોયા કરે એવી જ હતી. ગોમ ગોમ બને પાસે.
મોડલી મોડલી પૂછીને કઈ મૂકવાતા હતા.
હા, અહીંયા આવતા હતા એમ.
એ આવતા હતા.
તે ઘડી લોકોને બીક લાગે વડે આ મોટો વડ હતો અહીંયા.
શું આવે હવે કશું નહીં કરવાનું.
વાળો કાપી ઓ
હવે બધા ફેરવીને આડો નહીં બધવાનો.
હતી પોલી હતી. હા, પેલા એવું હતું.
આ તો કેમ બનાવતા?
અહીંયા મોની રહેતી હતી શેરો.
ફેરવીને ડાળો બતાવવાનો, તો પૂછો મારી અને એટલે દીવા હવા હવા દીવા અને ઉપર ઉપર દીવો.
પાણી એટલે પાણીની આમ અહીંયા આપણે બનાવી આપણે
આ પાણી ટોકી બનાવી.
હા,
નાસ્તાવાળી અહીંયા આગળ
હા.
લોખંડની મેં જ બનાવી મારા.
પેલું રોડ હતું ને રોડ કંઈક હતું, રોડની પેલપા.
જોવાની રઘુ.